મોણિયાના પાદરમાં માં ઘોડાની ઘુમરિયું વાગી અને એકાએક માંડલી કાવીને ઉભો રહી ગયો મારું મોણિયા ખાલી કરો એકનો બે ન થાય નાગભાઈ ઘણું સમજાવે ઘણા દુવા કીધા પણ માનતો નથી પછી નાગભાઈ છેલ્લે એને ઠપકો આપતા એને સમજાવતા કે છે શું કહે છે કે તારા માથે જૂના નો તાજ મેળી રાજ તારી માથે જુનાગઢ નો તાજ છે ને એ સારા જગદંબાની તારા માથે જૂના આજ મોણીએ મેં તારા વાલ થી વારણ લ્યા તું ભૂલો પડ્યો મૂળ નાગભાઈ નામે હવા રજવટ ભૂલી ને તેજી રોરડા આવી અને તારી ખીલા બવા ખરી પણ તારા લેખ માં લીટા કર્યા તે તો ફટ ગુંડાવડું ફરી માંડળી કા કરીને તારા પાક માંથી કુવાળો માર્યો માંડલી કે નથી મેં ફેર માન્યો ઓલા હવે ભાભી નકર બોલ્યુંટાઈ જાય મારા વેણ માં દર જાય અહીંયા ધૂળ માં રજવટ ભૂલી નહી માંડલિક મેલીયાની અનભૂપત વિના વેહનો એ મોણિયા મલક મો ઘાત ને તને તારું જૂનો જડે તું એમ કેશો ને કે મોણિયા જુનાગઢ માં આવે તો કાલ નો તારી આખાડા પાટા આવી જાય તને જૂનાગઢ જળવા દર તો નાગભાઈ બોલી નો હું કાયના રજવટ ભૂલી નહી માંડલિક જગત માં તારા अनजोहिन बोलो बहन हो હવે બોલું ભાળવું તું ને બગહરે ગાજર મુળા ને ગોત તો તું જરા કહવડું તું જરા કહવડું જોત તો રાખત રખો પાતારા રાજના રજવટ ભૂલી ને એજી રોમ માયા ગોરોડા વાજરા